લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીએ અત્યાર સુધી 22 જેટલા ઉમેદવારોની સત્તાવાર નામોની જાહેરાત કરી છે, જ્યારે કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતમાં પ્રથમ યાદીમાં 7 જેટલા ઉમેદવારોના નામની જાહેરાત કરી હતી, પરંતુ અમદાવાદ પૂર્વમાંથી રોહન ગુપ્તાએ પોતાની લોકસભાની ઉમેદવારી પરત ખેંચતા ત્યારે 6 ઉમેદવારો કોંગ્રેસના છે, જેમાં હાલમાં banaskatha બેઠક ખૂબ ચર્ચામાં છે. banaskatha બેઠક પરથી કોંગ્રેસ આ વખતે ઠાકોર સમાજના દીકરી તેમજ હાલ જે ખૂબ ચર્ચામાં જોવા મળી રહેલા એવા પ્રચાર પ્રસારના કારણે geniben thakor ને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. તેમજ geniben thakor ને લઈને જે ચર્ચાઓ ચાલી રહી છે કે આ સીટ ઉપર તેઓ કોંગ્રેસ માટે મજબૂત દાવેદાર માનવામાં આવી રહ્યા છે, તેના કારણે ભારતીય જનતા પાર્ટીના ખેમામાં પણ અનેક ચર્ચાઓ શરૂ થઈ હતી અને રાજકારણમાં થોડાક અત્યારે તાજેતરમાં જે ચર્ચાઓ શરૂ થઈ હતી કે ભારતીય જનતા પાર્ટી છે તે બનાસકાંઠાના ઉમેદવાર બદલી શકે છે, પરંતુ તે તમામ ચર્ચાઓને અટકળોનો અંત આવ્યો છે. જો કે આને જ લઈને કિર્તિસિંહ વાઘેલાએ પોતાનું નિવેદન આપ્યું છે અને તેમણે આગામી સમયમાં rekhaben chaudhariની banaskatha બેઠક પરથી જીત સુનિશ્ચિત કરી છે. શું કહી રહ્યા છે banaskatha જિલ્લાના ભાજપ પ્રમુખ કિર્તિસિંહ વાઘેલા, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ વખતે લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પાર્ટીઓ એક્શન મોડમાં જોવા મળી રહી છે. એક તરફ ઇન્ડિયા એલાયન્સથી જે વિપક્ષી પાર્ટીઓ ચૂંટણી લડી રહી છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે. ગુજરાતમાં 26માંથી 26 બેઠકોના લક્ષ્યાંક સાથે ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર મેદાને છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસ પણ હવે એડી ચોટીનો જોર લગાવતી જોવા મળી રહી છે. હાલના તબક્કે વાત કરવામાં આવે તો રાજકીય વિશ્લેષકોનું પણ માનવું છે કે banaskatha સીટ હાલ કોંગ્રેસ માટે મજબૂત માનવામાં આવી રહી છે, કેમ કે geniben thakor દ્વારા જે રીતે પોતાનો પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે તેના કારણે પણ હાલ આ સીટ માટે હાલના જે સમીકરણો બની રહ્યા છે તે કોંગ્રેસ તરફી બનતા દેખાઈ રહ્યા છે. આને લઈને રાજકીય ક્ષેત્રમાં અનેક ચર્ચાઓ અને અટકળો તેજ બની હતી કે banaskatha સીટ પર જે ભારતીય જનતા પાર્ટીએ ડૉક્ટર rekhaben chaudhariને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે તેમને બદલવામાં આવી શકે છે, પરંતુ આ તમામ અટકળોનો અંત આવ્યો છે. રાજકારણમાં આવી અફવાઓ અને અટકળો ચાલતી હોય છે, પરંતુ તેનો કોઈ આધાર કે વજૂદ હોતો નથી. આને જ લઈને ભારતીય જનતા પાર્ટીના જે banaskatha જિલ્લા પ્રમુખ છે કિર્તિસિંહ વાઘેલા, તેમણે નિવેદન આપ્યું છે. તેમણે કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા છે અને કોંગ્રેસને કહ્યું છે કે કોંગ્રેસ હાલ કોમામાં છે, કોંગ્રેસને ઉમેદવાર બદલવાની જરૂરિયાત છે, ભારતીય જનતા પાર્ટીને નહીં. તેમણે એવું પણ કહ્યું છે કે આ વખતે rekhaben chaudhari છે તે 5 લાખથી વધુ લીડથી banaskatha બેઠક જીતવાના છે. પહેલા તો શું કહી રહ્યા છે કિર્તિસિંહ વાઘેલા તે સાંભળી લો.
પરિસ્થિતિઓમાં યોજાયો, જેમાં banaskatha લોકસભા સીટના ઉમેદવાર બેન ડૉક્ટર rekhaben chaudhariને જીતાડવા માટેનો સંકલ્પ કરવામાં આવ્યો છે. દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત દેશના વડાપ્રધાન બને એ માટે જે રીતે દેશની જનતા 400થી પણ વધારે સીટો પર વિજય બનાવવા માટે આતુર છે, એ રીતે બનાસકાંઠાની જનતા પણ બનાસકાંઠાનું કમળ અને કમળના પ્રત્યેક ડૉક્ટર rekhaben chaudhariને 5 લાખથી પણ વધારે લીડથી જીતાડવા માટે આ દિયોદર વિધાનસભા વિસ્તારના સૌ અમારા કાર્યકર્તા મિત્રોએ દિયોદર વિધાનસભા વિસ્તારની અંદર 1 લાખથી પણ વધારે લીડ આપવાનો સંકલ્પ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીનો વિજય એ સ્પષ્ટ છે.
ભારતીય જનતા પાર્ટીની જીત નિશ્ચિત છે. ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી એ જીત તો એની સંભવિત પાકી થઈ ચૂકેલી છે, જીત નિશ્ચિત છે, પણ આ ચૂંટણી છે જીત કરતાં લીડ વધારવા માટેની છે અને 5 લાખથી પણ વધારે લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર rekhaben chaudhari જીતવાના છે. કોંગ્રેસ પાર્ટી હારથી ગભરાયેલી છે. આજે કોંગ્રેસ એ કોમામાં છે, એટલે હોઈ શકે કે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર બદલાઈ શકે છે.
હાલ જેવી રીતે આપ કિર્તિસિંહ વાઘેલાને સાંભળ્યો કે તેઓ દિયોદર ખાતે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ દરમિયાન જે અલગ અલગ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે તે એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે અને જે અટકળો ચાલી રહી હતી તેને લઈને પણ પત્રકારોએ સવાલ કર્યો. તેના જવાબમાં તેમણે કહ્યું કે દિયોદર બેઠક પરથી તેઓ 1 લાખથી વધુ લીડ સાથે અને સમગ્ર banaskatha જિલ્લામાં 5 લાખથી વધુ લીડ સાથે રેખાબેન ચૌધરીને જીતાડવાના છે અને તેમણે ત્યાં સુધી પણ પોતાના નિવેદનમાં કહ્યું છે કે રેખા ચૌધરીની જીત સુનિશ્ચિત છે. તેમણે એવું પણ કહ્યું છે કે ઉમેદવારો જે બદલવાની વાત છે તેને લઈને તેમણે પ્રહાર કોંગ્રેસ પર કર્યા છે અને કહ્યું છે કે કોંગ્રેસ હાલ કોમામાં છે, કોંગ્રેસ હાર ભાડી ગઈ છે, એના કારણે આ પ્રકારની વાતો ચલાવી રહી છે. બીજી વસ્તુ વધુમાં તેમના દ્વારા કહેવામાં આવી છે કે કોંગ્રેસને ઉમેદવાર બદલવાની જરૂરિયાત છે. આ પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવતા રાજકીય ક્ષેત્રે જે તર્કો લાગી રહ્યા હતા ઉમેદવાર બદલવાને લઈને તે તમામ તર્કોનું, તમામ જે ચર્ચાઓ છે તેનો અંત આવ્યો છે. અને બીજી વસ્તુ એવી પણ માનવામાં આવી રહી છે કે ભારતીય જનતા પાર્ટી જ્યારે એકવાર પોતાના ઉમેદવારો નક્કી કરી લેતી હોય છે પછી ઉમેદવાર ગમે તેવો હોય, ભારતીય જનતા પાર્ટી છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચહેરાને આગળ ધરીને હંમેશા દેશભરમાં જ્યારે લોકસભાની ચૂંટણી આવે તે લડતી હોય છે. ઉમેદવારોથી કોઈ ફરક નથી પડતો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ચહેરો છે તે આગળ રાખીને મતો માંગતી હોય છે અને આ જ કારણોસર છે તે ભારતીય જનતા પાર્ટીએ પોતાનું વિઝન છે તે નક્કી કર્યું છે અને ઉમેદવારો જે બદલવાની વાત છે તેને ફગાવી દેવામાં આવી છે. હવે આ તો રાજકારણ છે, ઘણી બધી અફવાઓ અને ચર્ચાઓ ચાલતી હોય છે, પરંતુ જે નિવેદન સામે આવ્યું છે તે સૂચક માનવામાં આવી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે ચૌધરી વર્સિસ ઠાકોર વચ્ચે જંગ banaskatha બેઠક ઉપર જોવા મળી રહ્યું છે. બંને મહિલાઓ છે તે સભાઓ પ્રચારો કરતા નજરે પડી રહ્યા છે. આ વખતે જોઈએ કે જનતા જનાર્દન છે, જનાદેશ કોના તરફ નાખે છે અને આ વખતે કોણ banaskatha સીટ પરથી વિજય થાય છે તે તો આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા રાજકીય અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.